નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. જેવી રીતે કેન્દ્ર લેવલે નેટની પરીક્ષા યોજવામાં આવે છે, તેવી જ રીતે ગુજરાતમાં પણ જી સેટ એટલે કે ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ લેવામાં આવે છે, જે કોલેજોમાં અધ્યાપક થવા માટેની પ્રવેશ પરીક્ષા છે. તો 2024 માટેની જી સેટનું નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે અને એની પરીક્ષા તારીખ પણ જાહેર કરી દેવામાં આવેલ છે. 1 ડિસેમ્બર 2024 રવિવારના દિવસે આ પરીક્ષા યોજવામાં આવશે. તો આ પરીક્ષા માટે આપણે પરીક્ષા તારીખ, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો, પરીક્ષા ફી, પરીક્ષા કેન્દ્રો, પરીક્ષા પદ્ધતિ, લાયકાત, લાયકાતના વિષયો, વયમર્યાદા, અભ્યાસક્રમ અને પરિણામ જાહેર કરવાના માપદંડ અને કાર્યપદ્ધતિ વિશેની સંપૂર્ણ સમજૂતી આપણે આ વિડીયોમાં લેવા જઈ રહ્યા છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વીડિયો. તો સૌથી પહેલા જોઈએ તો પરીક્ષા તારીખ અને ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો કયો રાખવામાં આવે છે. તો સૌથી પહેલા જ મેં તમને પરીક્ષાની તારીખ જણાવી દીધી છે, પરંતુ એનો ઓનલાઈન અરજી કરવાનો જે સમયગાળો છે એ કયો નક્કી કરવામાં આવ્યો છે અને કઈ વેબસાઇટ ઉપરથી આપણે ઓનલાઈન અરજી કરી શકશું. તો ગુજરાત માટે વેબસાઇટ છે gujaratset.ac.in. એની વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજી કરવા માટે બે પગલાં ધ્યાને લેવામાં આવશે. પ્રથમ જે પગલું છે, પગલું નંબર 1, ઓનલાઈન ફી ચૂકવણી, અને બીજું પગલું છે ઓનલાઈન રજિસ્ટ્રેશન. તો 21 ઓગસ્ટથી લઈને 16 સપ્ટેમ્બર 2024 સુધી તમે ઓનલાઈન ફી પણ ચૂકવી શકશો અને ઓનલાઈન અરજી પણ કરી શકશો. તો જી સેટ પરીક્ષા માટેની આવશ્યક ફી પગલું નંબર 1 અને ઓનલાઈન રજિસ્ટ્રેશન પગલું નંબર 2 બંને ભરવા ફરજિયાત છે. ત્યાર પછી તમે આ પરીક્ષા માટે લાયક ગણશો, ઓનલાઈન કન્ફર્મ થઈ શકે. તો ઓનલાઈન પરીક્ષાની જે તારીખ છે એ રવિવાર 1 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી છે. પરીક્ષાનો સમયગાળો જે છે એ 3 કલાક રાખવામાં આવ્યો છે અને ક્યાંથી શરૂ થશે? સવારે 9:30થી બપોરે 12:30 વાગ્યા સુધી, 12 કલાક 30 મિનિટ સુધી. પરીક્ષાનો સમય જોઈએ તો પેપર 1 માટે 1 કલાક, સવારે 9:30 અને ત્યાં સુધી 10:30 વાગ્યા સુધી. ત્યાર પછી પેપર 2 જે છે એ 2 કલાકનો રહેશે અને સવારે 10:30થી લઈને 12:30 સુધીનો રહેશે. વચ્ચે કોઈ પણ પ્રકારનો બ્રેક આપવામાં આવતો નથી.
હવે આગળ જોઈએ કે પરીક્ષા ફી અલગ અલગ કેટેગરીઓ માટે, અલગ અલગ ઉમેદવારો માટે અલગ અલગ ફી નક્કી કરવામાં આવેલ છે. તો જનરલ છે, જનરલ, ઈડબ્લ્યુએસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એસઈબીસી નોન ક્રિમિલેયર ઉમેદવાર માટે કેટલી પરીક્ષા ફી રાખવામાં આવી છે? તો 900 રૂપિયા પ્લસ બેંક ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. એટલે કે જ્યારે આપણે ફી ભરીએ છીએ તો 900 રૂપિયા ચૂકવવાના છે અને અલગ અલગ બેંકોના આધારે બેંક ચાર્જ જે છે એ અલગ ચૂકવવામાં આવશે. ત્યાર પછી એસટી, એસટી થર્ડ જેન્ડર ઉમેદવાર માટે તો કેટલી રૂપિયા? 700 રૂપિયા ફી રાખવામાં આવી છે અને બેંક ચાર્જ જે છે તે પણ અલગથી ચૂકવવો પડશે. ત્યાર પછી છે પીડબ્લ્યુડી એટલે કે પીએચ અને પીએચ હેન્ડીકેપ ઉમેદવારો જે છે, દિવ્યાંગ ઉમેદવારો માટે કેટલી ફી રાખવામાં આવી છે? તો એમના માટે 100 રૂપિયા પ્લસ બેંક ચાર્જ ફી રાખવામાં આવેલ છે. પરીક્ષા કેન્દ્રો, તો કુલ 11 કેન્દ્રો પર આ જી સેટની પરીક્ષા યોજવામાં આવશે. તો કયા કયા કુલ 11 કેન્દ્રો છે? વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, પાટણ, ભાવનગર, વલ્લભ વિદ્યાનગર, ગોધરા, જુનાગઢ, વલસાડ અને ભુજ. તો આ 11 કેન્દ્રો પર 1 ડિસેમ્બર 2024ના દિવસે પરીક્ષા યોજવામાં આવશે. ત્યાર પછી છે પરીક્ષા પદ્ધતિ. તો પરીક્ષા પદ્ધતિ કઈ રહેશે? તો કુલ 2 પેપરો યોજવામાં આવશે અને સમય 3 કલાકનો રહેશે. તો પેપર 1, તો પેપર 1 જે છે તે 100 ગુણનો રહેશે અને 50 બહુવિકલ્પિક પ્રશ્નો હશે અને 50 એ 50 પ્રશ્નોના જવાબ આપવા ફરજિયાત છે. ત્યાર પછી છે એનો સમયગાળો જે છે સમય 1 કલાક છે, સવારે 9:30થી સવારે 10:30 વાગ્યા સુધી. ત્યાર પછી છે પેપર નંબર 2, તો એના માટે 200 ગુણનો પ્રશ્ન હશે અને 100 બહુવિકલ્પિક પ્રશ્નો આપવામાં આવશે અને એનો જે સમયગાળો જે છે એ બપોરે સમય છે 2 કલાક રહેશે, સવારે 10:30થી લઈને 12:30 વાગ્યા સુધી. લાયકાત જે રાખવામાં આવી છે તો યુજીસી માન્ય અનુસ્નાતકની પદવી પ્રાપ્ત કરેલ હોય અથવા અંતિમ વર્ષનો અભ્યાસ ચાલુ હોય તેવા ઉમેદવારો આ પરીક્ષામાં બેસવા માટે લાયક ગણવામાં આવશે. તો અનુસ્નાતક એટલે કે કઈ કઈ પદવી છે તો જોઈએ તો એમએ છે, MSc, MTech, MEd, MCom, M Performance Arts, MPA, MFA, MBA, MPEd, MSW, MCA વગેરે અનુસ્નાતકની પદવી ગણવામાં આવે છે. તો આ જે અનુસ્નાતકની પદવી છે એ લાયકાતને આધારે તમે જી સેટનું ફોર્મ ભરી શકો છો. જો તમે અનુસ્નાતકની પદવી પાસ કરી લીધી હોય અથવા તમે અંતિમ વર્ષનો અભ્યાસ એટલે કે ચોથા સેમેસ્ટરમાં હોવ તો પણ તમે આ પરીક્ષા આપી શકો છો. લાયકાતના વિષયો જોઈએ તો mathematical science, physical sciences, chemical sciences, life sciences, Hindi, Gujarati, Sanskrit, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, રાજનીતિશાસ્ત્ર, અંગ્રેજી, શિક્ષણ, મનોવિજ્ઞાન, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન, કાયદો, વાણિજ્ય, management, computer science and application, earth sciences, શારીરિક શિક્ષણ, દર્શનશાસ્ત્ર અથવા તત્વજ્ઞાન, ગૃહ વિજ્ઞાન, ભૂગોળશાસ્ત્ર, સમાજ કાર્ય, એન્વાયરમેન્ટલ સાયન્સ, ફોરેન્સિક સાયન્સ, હિન્દુ અધ્યયન, ભારતીય જ્ઞાન પ્રણાલી, સંગીત, પરફોર્મિંગ આર્ટ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને વિઝ્યુઅલ આર્ટ્સ. આ બધાની પરીક્ષા આપણે અનુસ્નાતક વિષયોમાં આ વિષયો જેમના પણ હશે તે આ પરીક્ષા આપવા માટે લાયક ઉમેદવાર ગણવામાં આવશે. હવે જોઈએ કે વયમર્યાદા. તો આજે જી સેટની પરીક્ષા જે છે એના માટે વયમર્યાદા કઈ નક્કી કરવામાં આવેલ છે? તો જી સેટની પરીક્ષા માટે કોઈ પણ પ્રકારની વયમર્યાદા નિયત કરવામાં આવેલ નથી. એટલે કે તમે ગમે તે વયના હો, ભલે તમે 30 વર્ષના હોય, 35 વર્ષના હોય કે 40 વર્ષના હોય, તમે આ ઓનલાઈન અરજી કરી શકો છો, જો તમે અનુસ્નાતકની પરીક્ષા પાસ કરેલ હોય તો. અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમ આ પરીક્ષા માટે કઈ રીતે નક્કી કરવામાં આવેલ છે? તો જોઈએ તો ગુજરાત સેટ જી સેટ પરીક્ષાનો અભ્યાસક્રમ જે છે એ યુજીસી એમએસઆઈઆર નેટ પરીક્ષાને સમકક્ષ રાખવામાં આવ્યો છે. એટલે કે આપણે જે નેટની પરીક્ષા આપીએ છીએ એ જ અભ્યાસક્રમ યુજીસી નેટ ગુજરાત સેટ માટે પરીક્ષાનો અભ્યાસક્રમ નિયત કરવામાં આવેલ છે.
ત્યાર પછી છે પરિણામ જાહેર કરવાના માપદંડ અને કાર્યપદ્ધતિ. તો એના માટે જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત માટે કુલ ઉમેદવારોની સંખ્યા જી સેટના બંને પેપર્સની પરીક્ષામાં હાજર હોય તેવા ઉમેદવારોના 6% રહેશે. એટલે કે જે પણ આપણે પરીક્ષા આપશું અલગ અલગ વિષયોના આધારે, તો બંને પરીક્ષામાં પેપરો આપ્યા હોય એના 6% ઉમેદવારોને પરીક્ષામાં માટે પરિણામ માટે લાયક ગણવામાં આવશે. ત્યાર પછી છે ગુજરાત સરકારની આરક્ષણ નીતિને અનુસરીને કુલ સ્લોટને વિવિધ કેટેગરીમાં ફાળવવામાં આવશે. એટલે કે એસટી, એસસી, ઓબીસી, જનરલ જે કાસ્ટ છે એને આધારે પણ અલગ અલગ કેટેગરીના આધારે આરક્ષણ નીતિના આધારે પરિણામ જે જાહેર કરવામાં આવશે, તો એના માટે કટ ઓફ નક્કી કરવામાં આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.